મિત્રો, દરેક માતા પિતાને નમ્ર વિનંતી છે કે ફક્ત બે મિનિટનો સમય કાઢીને તમારા બાળકોને આ વિડીયોમાં બતાવેલી વાતોને સંભળાવો. એટલું બની શકે છે કે તેનાથી તેમનું જીવન બદલાઈ જાય. આ અમૂલ્ય શિખામણ જે વિદ્યાર્થીઓને શીખવવામાં નથી આવતી, એટલે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. એક, જીવનમાં ઉતાર ચઢાવ આવતા જ હોય છે, તેની આદત પાડો. બે, લોકોને તમારા સ્વાભિમાનની નથી પડી હોતી, પહેલા તેના માટે પોતાને સાબિત કરો. ત્રણ, કોલેજનો અભ્યાસ પૂરો થાય એટલે પાંચ આંકડાના પગારનું ના વિચારો. એક રાતમાં કોઈ વાઇસ પ્રેસિડેન્ટ ન બની શકે, તેના માટે સખત મહેનત કરવી પડે. ચાર, અત્યારે તમને તમારા શિક્ષક કડક અને ભયાનક લાગતા હશે, કેમ કે બોસ નામના પ્રાણીનો તમને પરિચય નથી થયો. પાંચ, તમારી ભૂલ, હાર વગેરે ફક્ત ને ફક્ત તમારા જ છે, તેના માટે બીજાને દોષ ન આપો, ભૂલમાંથી શીખીને આગળ વધો. છ, તમને અત્યારે જેટલા નીરસ અને કંટાળાજનક તમારા માતા પિતા લાગે છે એટલા તે તમારા જન્મ પહેલા નહોતા. તમારું પાલન પોષણ કરવામાં તેમણે એટલું કષ્ટ ઉઠાવ્યું કે તેમનો સ્વભાવ બદલાઈ ગયો. સાત, કોન્સોલેશન પ્રાઇઝ ફક્ત શાળાઓમાં જ જોવા મળશે. બહારની દુનિયામાં હારવા વાળાને મોકો નથી મળતો. આઠ, જીવનની શાળામાં ધોરણ અને વર્ગ નથી હોતા અને ત્યાં મહિનાનું વેકેશન પણ નહીં મળે. ત્યાં તમને કોઈ શીખવાડવા વાળું પણ નહીં હોય, જે કંઈ કરવાનું હશે તે જાતે જ કરવું પડશે. નવ, ટીવીમાં દર્શાવાતું જીવન સાચું નથી હોતું અને જીવન ટીવીની સિરિયલ નથી. જીવનમાં આરામ નથી હોતો, ત્યાં ફક્ત કામ, કામ અને કામ જ હોય છે. તમે ક્યારે વિચાર્યું છે કે લક્ઝરી ક્લાસની કાર જેમ કે Jaguar, Hummer, B M W, Audi, Ferrari જેવી કારની જાહેરાત ટીવી પર કેમ નથી આવતી? કારણ કે તે કાર બનાવતી કંપનીઓને ખબર છે કે આવી કાર લેનાર વ્યક્તિ પાસે ટીવી સામે બેસવાનો ફાલતુ સમય નથી હોતો. દસ, સતત ભણતા અને સખત મહેનત કરતા પોતાના મિત્રોની મશ્કરી ન કરો. એક સમય એવો આવશે કે તમારે તેના હાથ નીચે કામ કરવું પડે. મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આ વિડિયોને તમારા મિત્રો જોડે પણ શેર જરૂરથી કરજો, જેથી આ જાણકારી તેમને પણ મળતી રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.